પારડીની ભેસુ ખાડીમાં મોટરગાડી તણાતા શિક્ષિકા અને પુત્રીના કરુણ મોત. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં એક અત્યંત કરુણ બનાવ બન્યો હતો, જેમાં ભેસુ ખાડીના ધસમસતા પ્રવાહમાં એક મોટરગાડી તણાઈ જતા એકતાળીસ વર્ષીય સરકારી શાળાના શિક્ષિકા અને તેમની આઠ વર્ષની પુત્રીનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. આ ઘટના ત્યારે બની જ્યારે પરિવાર તેમના સંબંધીને મળી પરત ફરી રહ્યો હતો. આ દુર્ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર પારડીના ટરમલિયા ગામના રહેવાસી અને સરકારી શાળાના શિક્ષક મહેશભાઈ પટેલ તેમની પત્ની તનાશાબેન એકતાળીસ અને પુત્રી યશવી આઠ સાથે ડુમલાવ ગામથી પરત આવી રહ્યા હતા. ટરમલિયા અને ખુંટેજ ગામ વચ્ચે આવેલ ભેસુ ખાડી પરના નીચાણવાળા પુલ પરથી પસાર થતી વખતે પાણીના પ્રબળ પ્રવાહને કારણે તેમની મોટરગાડી તણાઈ ગઈ હતી. મહેશભાઈએ સમય સૂચકતા વાપરી ગાડીનો કાચ ખોલી બહાર નીકળી ઝાડની ડાળી પકડી લીધી હતી, જેનાથી તેમનો આબાદ બચાવ થયો, પરંતુ તેઓ તેમની પત્ની અને પુત્રીને બચાવી શક્યા ન હતા. ઘટનાની જાણ થતાં જ પારડી મામલતદાર અને પોલીસની ટુકડી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રાત્રિના અંધકારને કારણે બચાવ કાર્યમાં મુશ્કેલી પડતા ગુરુવારે સવારે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ અને સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ ફરી શરૂ કરવામાં આવી હતી. ભારે જહેમત બાદ પુલથી લગભગ દોઢસો મીટર દૂર ગાડી મળી આવી હતી, જેમાંથી માતા પુત્રીના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હતા. મૃતદેહોને અનુમોદન માટે મોકલી પરિજનને સોંપવામાં આવ્યા હતા, જેનાથી પરિવારમાં ભારે આક્રંદ છવાયો હતો.
પારડી ખાતેના ખેરલાવથી તરમાલિયા જતા રોડ પર ભેસુખાડી ખાતે પાણી ઓવરટોપિંગ થતું હતું કોઝવે ઉપરથી અને લગભગ સાડા ચાર ફૂટ જેટલું ઊંચાઈથી પાણી વહેતું હતું. તે દરમિયાન એક શિક્ષક દંપતી ત્યાંથી પસાર થતા હતા આઈ ટેન ગાડી લઈને, જેમાં એમની ગાડી ફસાઈ ગઈ અને તણાઈ ગઈ હતી. તે દરમિયાન સ્થાનિકો દ્વારા શિક્ષક વ્યક્તિનો બચાવ કરવામાં આવ્યો હતો, પરંતુ એમના પત્ની અને પુત્રી જે ગાડી સાથે તણાઈ ગયા હતા તે કારણસર એનડીઆરએફ ટીમને વલસાડથી બોલાવવામાં આવી હતી.
रोड के ऊपर से, पुलिया के ऊपर से पानी जा रहा था, तो उस पर गाड़ी पार करने की कोशिश थी, जिसमें गाड़ी बह गई और बहने के बाद जो ड्राइवर थे वो तो किसी प्रकार से बाहर निकल आए। लोगों ने, लोकल लोगों ने रेस्क्यू कर लिया, लेकिन एक लेडीज़ और एक बच्ची वो कार के साथ बह गई। सूचना मिलने पर हम लोग तुरंत आके सर्च किए रात में, लेकिन बहुत ज़्यादा पानी में फ्लो था और कटीली झाड़ियाँ भी थी और बहुत सारे बम्बू थे, तो हम लोग आगे बढ़ नहीं पा रहे थे। फिर रात में करीब दो बजे तक, ढाई बजे तक हमने ऑपरेशन किया। उसके बाद फिर हमने अर्ली मॉर्निंग ऑपरेशन शुरू किया। ये जहाँ पे काजवे था उससे पचास मीटर डाउन में गाड़ी एक गड्ढे में थी। और पानी का जब लेवल कम हुआ तो फिर वो गाड़ी सुबह सर्च करने में आसानी हुई और गाड़ी मिल गई और दोनों डेड बॉडी गाड़ी के अंदर।